નમસ્કાર, નમો નમઃ. બાળકો, તમને ખબર છે આજે શું છે? આજે છે વિશ્વ સંરક્ષણ દિવસ. તો સંરક્ષણ દિવસ નિમિત્તે પર્યાવરણને બચાવવા માટે આપણા નાના નાના ભૂલકાઓ તેમજ વાલીશ્રીઓએ ખૂબ સરસ પ્રયાસ કર્યા છે. તો ચાલો આપણે એને નિહાળીએ.
પપ્પા, શું કરી રહ્યા છો?
બેટા, હું નકામો કચરો ફેંકી રહ્યો.
આમાંથી ચકલીનું ઘર બનાવ્યા.
આમાંથી ચકલીનું ઘર બનાવવું છે? બહુ સરસ વિચાર છે. ચલો બેટા, બનાવીએ. પર્યાવરણ બચાવો, દેશ બચાવો.
આ કપડાં હવે જૂના થઈ ગયા છે, આપણે ફેંકી દેવા છે.
ના ના મમ્મી, મને એમાંથી એક ઢીંગલી બનાવી દેજે ને.
હા.
ના, ક્યાં જાવ?
શું બેટા? આ ખાલી થઈ ગયું છે ને બેટા, રમકડું તૂટી ગયું છે ને, એટલે હું છે ને ડસ્ટબિનમાં નાખવા જાઉં છું.
રમકડું બનાવી દો ને.
આમાંથી રમકડું બનાવી દઉં. ઓકે.
જાય તો બેટા શું બનાવવાના? દાદા શું બનાવી દે? કુંડું બનાવી દે.
ઊંધું.
એમાં પછી ઝાડ રોપવાનું. પછી ઝાડ શું કરે? પર્યાવરણ બચાવે,
શિક્ષક બતાવે.
સુરક્ષિત રાખે આપણને. શું કરે?
સુરક્ષિત રાખે.
આપણને સુરક્ષિત રાખે આ ઝાડ હો. આપણે ઝાડ મોટું કરવાનું છે. ઝાડમાંથી પછી આપણને ઝાડ જેટલા વધારે હોય આપણને સુરક્ષિત બનાવે.
પર્યાવરણ બચાવો, સુરક્ષિત રહો. મમ્મી, રેતી નાની ક્યાં છે?
અહીંયા છે બેટા. બેટા, તું આ શું કરી રહી છે?
કિચન ગાર્ડન આવી રહી છે.
ઓકે, કિચન ગાર્ડનમાં શું વાવવાનું છે?
ટમેટા, મેથી. હું મેથી નાખું છું, હું ધાણા નાખું છું, હું ટમેટા નાખું છું. કિચન ગાર્ડન બનાવી અને બચાવે, સુરક્ષિત રહે.
અરે યાર, આ લોકો તો વીજળીનો બચાવ કરતા જ નથી. આપણે હંમેશા આપણે હંમેશા વીજળીનો બચાવ કરવો જોઈએ, પર્યાવરણની કાળજી રાખવી જોઈએ.
મમ્મા, તમે પ્લાસ્ટિકમાં આ બધું હું લાવ્યા?
હું પ્લાસ્ટિકમાં કોથળીમાં બેટા હું બધું શાકભાજી લાવી છું.
પ્લાસ્ટિક કોઈ દિવસ ન વપરાય, એનાથી નુકસાન થાય.
નુકસાન થાય? શું નુકસાન થાય?
આપણા ખાવી ને તો પેટમાં દુખીએ.
પેટમાં દુખે?
આ પ્લાસ્ટિક દરિયા કિનારે નાખવી તો માછલીઓને તે નુકસાન થાય.
માછલીઓને નુકસાન થાય?
હા, આપણે જમીનમાં નાખવી તો જમીન તે બગડે.
જમીને બગડે?
આપણે પ્લાસ્ટિકને હળગાવીને તો ઉપર પવન હોય ને એ તે ખરાબ થાય. આ પ્લાસ્ટિક કોઈ દિવસ ન વપરાય.
તો મારે શું વાપરવું?
તમારે શાકભાજીમાં આ થેલી વાપરવાની.
આ ઠેલી વાપરવાની. ઓકે, હવે હું ક્યારેય પણ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવાનો.
મમ્મા, મમ્મા, આ શું કે છો?
શાકભાજી જોઉં તો
આ પાણીનું તો હું કરી મમ્મા, પાણી ન ફેંકાય.
ફેંકી દઈશ. તો આનું શું કરું?
આપણા ઝાડમાં પાઈ દેવી.
ચાલો.
મમ્મા, પાણી જેટલું પીવું હોય ને એટલું ભરવાનું, પાણીને પછી ફેંકવાનું.
મમ્મી, એટલી રોટલીનો બધા કેમ કરે છે?
શું? તો લે, હું વધારે થોડુંક જમી લઉં.
તો વધારે જમશો તો તમારી તબિયત ખરાબ થશે અને પેટમાં દુખશે, પેટ બગડશે. અમારે મેમે એમ કીધું છે, આપણે જેટલું ડીશમાં ખાવું હોય એટલું ખાવાનું અને કોઈને વધારે કરવાનું નહીં. અને છે મમ્મી, આપણે ગાય કે કૂતરાને ન ખવડાવી શકીએ?
શું બેટા?
અમુક ગરીબ માણસને ન ખવડાવી શકીએ?
ખવડાવી શકીએ.
પર્યાવરણ બચાવો અને સુરક્ષિત.
પપ્પા, એ પપ્પા, ગાડી ચલાવતા વખતે કોઈ દિવસ ફોનમાં વાત ન કરાય. પેટ્રોલ બળે, નુકસાન થાય, ધુમાડો નીકળે, બીમાર પડીએ, પ્રદૂષણ થાય. પર્યાવરણ બચે તો આપણે સુરક્ષિત રહીએ.
જોયું ને બાળકો, તમારા મિત્રએ પર્યાવરણ બચાવવામાં કેટલું સરસ યોગદાન આપ્યું છે. તો ચાલો આપણે પણ તેમાં સહભાગી થઈએ.